નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. સુરત પ્રગતિ મંડળ દ્વારા વનિતા વિશ્રામ કેમ્પસમાં બાજીગોરી ઓપન એર થિયેટરમાં સમસ્ત મોઢ ચતુર્વેદી બ્રાહ્મણ પ્રગતિ મંડળના પરિવાર પરિચય પુસ્તિકાનું વિમોચન સાથે શરદ ઉત્સવનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના અગ્રણીઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું, જેમાં શ્રી પ્રમુખ બ્રજેશભાઈ શાસ્ત્રીના નેજા હેઠળ દરેક કારોબારીના સભ્યોએ ખૂબ જ મહેનત કરીને કાર્યક્રમને સુંદર અને શોભનીય બનાવ્યો. મહેમાનોને શાલ ઓઢાડી, બુકે અને ટ્રોફી આપીને સન્માનિત કર્યા હતા. પછી વલસાડના 7 વર્ષથી લઈને 70 વર્ષ સુધીના ભૂદેવ ગ્રુપ દ્વારા ગેરૈયા બની અતિ સુંદર ગેરૈયાનું પાત્ર ભજવ્યું હતું અને આ કાર્યક્રમમાં અમદાવાદથી લઈને મુંબઈ સુધીના દરેક ગામ, શહેરો મળીને 1800 વ્યક્તિઓએ ભાગ લીધો હતો. હરેક વ્યક્તિએ કાર્યક્રમ માણ્યો. સાથે જ આ કાર્યક્રમમાં રાજ્ય સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ અને પ્લેબેક સિંગર ભાવિનભાઈ શાસ્ત્રીએ પણ હાજરી આપી, જેનો સમાજને આનંદ અને ગર્વની અનુભૂતિ થઈ. સાથે જ જેમાં કુલ મળી અલગ અલગ ગામો અને શહેરોના 12 ગરબાની કૃતિઓ રજૂ કરી હતી. બ્રહ્મ સમાજના પ્રમુખે જણાવ્યું કે આ કાર્યક્રમથી બ્રાહ્મણ સમાજને સંગઠિત કરવાનો એક સુંદર અને એક મહત્વનો પ્રયાસ આગળ ધપાવ્યો, જે સુપેરે સફળ રહ્યો. સાથે સાથે હરેક વ્યક્તિ માટે સમાજ દ્વારા ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. Star India TV news, Olpad, reporter Harikrishna Bhatt, જિલ્લા સુરત.